ભગવદ્ ગીતાનો અધ્યાય 7મો, shlok 16મો, એનો ભાગ બીજો. આપણે જોયું કે ભગવાને 15મા શ્લોકમાં ચાર એવા લોકોના વિશે વર્ણન કર્યું કે જેઓ ભગવાનને માનતા નથી કે ભક્તિ નથી કરતા. અને આ 16મા શ્લોકમાં ભગવાન ચાર એવા પ્રકારના માણસોની વાત કરી કે જે ભગવાનને માને છે અને ભગવાનને ભજે છે કે ભગવાનની ભક્તિ કરે છે. જો જીવનને એક ચલચિત્ર ગણીએ કે ભગવાનને એક ચલચિત્ર ગણીએ તો જીવનમાં ચાર વિલનો બાદ આ ચાર હીરો એટલે કે અભિનેતાઓની ભગવાને વાત કરી છે. આ ચાર જુદા જુદા અભિનેતાઓ કે જે મુખ્ય કલાકારો છે, જે હીરો છે, એ ચાર હીરોમાંથી આપણે બે જિજ્ઞાસુ અને અર્થાર્થી વિશે ભાગ એકમાં આપણે વાત કરી. હવે બાકીના બે એટલે કે જ્ઞાની અને આર્ત એ ભક્તના હવે આ શ્લોકમાં આ બે વિશે વધુ વાત કરીશું. અર્થ એ વસ્તુ છે જેનાથી આપણા શરીર અથવા સંબંધોની પૂર્તિ થાય છે. તેથી અર્થ કામનાઓ બધું પહેલાં તો ભગવાન દ્વારા પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે હું જ પૂર્ણ કરું છું, પરંતુ આટલો જ વાસ્તવિક અર્થ નથી. આત્મિક સંપત્તિ સ્થિર સંપત્તિ છે, આ જ અર્થ છે. સાંસારિક અર્થની પૂર્તિ કરતાં કરતાં ભગવાન વાસ્તવિક અર્થ આત્મિક સંપત્તિ તરફ આગળ વધારે છે, કારણ કે તે જાણે છે કે આટલા માત્રથી મારો ભક્ત સુખી થશે નહીં, તેથી તેને આત્મિક સંપત્તિ આપવા લાગે છે. લોકલાહુ પરલોક નિભાહુ, આ લોકમાં લાભ અને પરલોકમાં નિર્વાહ એ બે ભગવાનની વસ્તુ છે. પોતાના ભગવાન પોતાના ભક્તોને ખાલી રાખતા નથી. હવે વાત કરીએ આર્ત ભક્ત. આર્ત ભક્તના લક્ષણો કયા છે, કોને કહેવાય? કે સંકટમાં પડેલો માણસ ભગવાનને યાદ કરે અને તેમની મુશ્કેલીઓ અને દુઃખ દૂર કરવા માટે તેમની પાસે પ્રાર્થના કરે. પીડાદાયક રોગથી પીડિત પુરુષ તેમને બચાવવા માટે ભગવાનની દયા માટે રડે. જેથી જ્યારે ડાકુઓ અથવા જંગલી પ્રાણીઓ દ્વારા હુમલો કરવામાં આવે છે, ત્યારે દુષ્ટ લોકો દ્વારા હેરાન કરવામાં આવે છે, ત્યારે માણસો તેમની સુરક્ષા માટે ભગવાનને યાદ કરે ને ભગવાનને બોલાવે છે. આ વિશ્વના ભક્તોની સૌથી મોટી બહુમતી બનાવે છે. તેઓ મદદ અને રક્ષણ માટે વિવિધ દેવોનો આશ્રય લે છે. તેમનો સ્વભાવ ગમે તેવો હોય, તેઓ ભગવાનને ક્યારેક અથવા અન્ય રીતે યાદ કરે છે.
જે શારીરિક અથવા માનસિક સંતાપ, વિપત્તિ, શત્રુભય, રોગ, અપમાન, ચોર, ડાકુ અને આતતાઈઓ અર્થાત અત્યાચારીઓ અથવા હિંસક જાનવરોના આક્રમણથી અથવા અન્ય એવા કારણોસર ગભરાઈને તેમનાથી છુટકારો મેળવવા માટે પૂર્ણ વિશ્વાસથી અને હૃદયથી અને અચળ શ્રદ્ધાથી ભગવાનનું ભજન કરે છે એ આર્ત ભક્ત છે. આર્ત ભક્તોમાં ગજેન્દ્ર, જરાસંઘના બંદીવાન રાજાઓ વગેરે ઘણા બધાના સમાવેશ થાય છે. પણ આવા ભક્તોમાં સતી દ્રૌપદીનું નામ સવિશેષ લેવામાં આવે છે. દ્રૌપદી રાજા દ્રુપદના પુત્રી હતા. તેમની ઉત્પત્તિ યજ્ઞ વેદમાંથી હતી. તેમનું શરીર સુંદર અને શ્યામવર્ણનું હતું, તેથી તેમને કૃષ્ણા કહેવામાં હતા. દ્રૌપદી અનંત યુગ ગુણયુક્તા, મહાન પતિવ્રતા અને આદર્શ ગૃહિણી અને ભગવાનના સાચા ભક્ત હતા. દ્રૌપદી શ્રીકૃષ્ણને પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદ પરમેશ્વર સમજતા હતા અને ભગવાન પાસે એમની સામે પોતાના અંતરંગ લીલાઓ પણ કદી છુપાવતા ન હતા. વૃંદાવનના પવિત્ર ગોપી પ્રેમથી જે લીલાઓ વિશે ગોપીઓના પતિ અને પુત્રોને સુદ્ધા જાણ ન હતી તે લીલાઓ સંપૂર્ણ જાણ દ્રૌપદીને હતી. તેથી કૌરવ સભામાં વસ્ત્રહરણના પ્રસંગે દ્રૌપદીએ ભગવાનને ગોપી જનપ્રિય કહીને પોકાર્યા હતા. જ્યારે દુષ્ટ દુશાસન દુર્યોધનની આજ્ઞાથી એક વસ્ત્રા દ્રૌપદીને સભાપૂર્વક બળપૂર્વક લાવી તેમની સાડી ખેંચવા લાગ્યો, ત્યારે કોઈ પણ તરફથી રક્ષણ મળવાનું કોઈ લક્ષણ દેખાતા દ્રૌપદીજીએ પોતાને તદ્દન અસહાય માનીને પોતાના પરમ સહાયક, પરમ બંધુ પરમાત્મા કૃષ્ણનું સ્મરણ કર્યું. તેમને એવો દ્રઢ વિશ્વાસ હતો કે મારા સ્મરણ થતાં જ ભગવાન આવશે, મારો આર્ત પુકાર સાંભળીને તેમનાથી રહેવાશે નથી. તેથી એ ભગવાનનું તેમણે સ્મરણ કર્યું. તેમણે કીધું, હે ગોવિંદ, હે દ્વારકાવાસી, હે કૃષ્ણ, હે ગોપીજન પ્રિય, હે કેશવ, શું તમને ખબર નથી કૌરવો મારો તિરસ્કાર કરી રહ્યા છે? હે નાથ, હે લક્ષ્મીપતિ, હે વ્રજનાથ, હે દુઃખનાશક, હે જનાર્દન, કૌરવ સમુદ્રમાં હું ડૂબી રહી છું, મને બચાવો. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે મહાયોગી, હે વિશ્વાત્મા, હે વિશ્વભાવન, હે ગોવિંદ, કૌરવના હાથમાં પડેલી દુખીણી અને તમારે શરણે આવેલી હું અબળા છું, મારું રક્ષણ કરો. ત્યારે દ્રૌપદીનો પોકાર સાંભળતા જગદીશ્વર ભગવાનનું હૃદય દ્રવીભૂત થઈ ગયું અને તેઓ કૃપાળુ ભગવાન કૃપાથી પરવશ બની શૈયા છોડી દોડ્યા હતા અને કૌરવની દાનવી સભામાં ભગવાનનો વસ્ત્રાવતાર થયો હતો. દ્રૌપદીના એક વસ્ત્રમાંથી બીજું, બીજામાંથી ત્રીજું, એ પ્રમાણે ભિન્ન ભિન્ન રંગના વસ્ત્રો નીકળવા લાગ્યા અને વસ્ત્રોનો ઢગલો થઈ ગયો અને ભગવાને દ્રૌપદીની લાજ બચાવી અને દુશાસન લોથપોથ થઈ ભોંય તળ પર પડી ગયો.
હવે છેલ્લા અને ચોથા ભક્તની જો વાત કરીએ તો જ્ઞાની. જ્ઞાની માણસ ભગવાનના વાસ્તવિક સ્વરૂપને જાણે છે અને સાચા અને ભ્રામક વચ્ચેનો ભેદ કરી શકે છે. તેણે આત્મસ્થિતિ પ્રાપ્ત કરી છે અને તે આત્મામાં સતત લીન રહે છે. જેનો પરમાત્માને પામી ગયા છે, જેમની દ્રષ્ટિ કેવલ એક જ પરમાત્મામાં વસેલા પરમાત્મા સિવાય બીજું કશું નથી. આ પ્રમાણે પરમાત્માને પ્રાપ્ત કરી લેવાની જેમની બધી જ કામનાઓ નિશેષ રૂપે અર્થાત સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગઈ છે, એવી સ્થિતિમાં જેના સહજ ભાવથી જ પરમાત્માનું ભજન કરે છે એ જ્ઞાની છે. 9મા અધ્યાયના 13મા અને 14મા શ્લોકમાં અને 10મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં અને 15ના અધ્યાયના 19મા શ્લોકમાં જેનું વર્ણન છે તે નિષ્કામ અનન્ય પ્રેમી સાધક ભક્તોની પણ ગણના જ્ઞાની ભક્તોમાં થાય છે. જ્ઞાનીઓમાં સુખદેવજી, સનકાદિ, નારદજી, ભીષ્મજી વગેરેના નામ જાણીતા છે. બાળક પ્રહલાદને પણ જ્ઞાની ભક્ત માનવામાં આવે છે, જેમણે માતાના ગર્ભમાં જ દેવર્ષિ નારદનો ઉપદેશ સાંભળ્યો હતો. આ ભક્ત પ્રહલાદ દૈત્યરાજ હિરણ્યકશ્યપના પુત્ર હતા. હિરણ્યકશ્યપ ભગવાનથી દ્વેષ રાખતા હતા અને ભગવાન પ્રહલાદ ભક્ત ભગવાનના ભક્ત હતા. તેથી હિરણ્યકશ્યપે તેમને ખૂબ જ ત્રાસ આપ્યો, સર્પોના દંશ દેવડાવ્યા, હાથી નીચે કચડવાનો ટ્રાય કર્યો, મહેલ પરથી નીચે ફેંકવામાં આવ્યા, સમુદ્રમાં ફેંકવામાં આવ્યા, ભયંકર આગમાં ઊભી રાખવામાં અને ગુરુઓએ તેમની મારી નાખવાનો પ્રયાસ કર્યો, પણ દરેક વખતે ભગવાન તેમને બચાવતા રહ્યા હતા. તેમના માટે ભગવાને શ્રી નૃસિંહદેવના રૂપમાં પ્રગટ થઈ હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. ટૂંકમાં ભગવાને આ ચાર એમના ભક્તોની વાત કરી છે. ભગવાને અહીં શ્લોકમાં ચ શબ્દ ઉપયોગ કર્યો છે. ચ પ્રયોગ કરી ભગવાને અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ ભક્તો કરતા જ્ઞાની ભક્તની વિલક્ષણતા અને શ્રેષ્ઠતા સૂચવી છે. બીજું, આ શ્લોકમાં ભગવાને અર્જુનને અર્જુન તરીકે અને ફરીથી ભરત શ્રેષ્ઠ તરીકે બે વખત સંબોધિત કર્યો છે. અર્જુનને ભરતવંશીઓમાં શ્રેષ્ઠ કહીને ભગવાન એમ જણાવવા માગે છે કે તું સુકૃતિ છે, તેથી તું તો મારું ભજન કરી જ રહ્યો છું અને તું ભરતવંશી રાજાઓમાં શ્રેષ્ઠ છું, શ્રેષ્ઠ બાણવીર છું, શ્રેષ્ઠ યોદ્ધા છું. એટલે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ તરીકે ભગવાને એને સંબોધન કર્યું છે. ટૂંકમાં ભગવાન સંસાર, શરીર અને પોતાની જાતને સર્વથા વિસરી જે અનન્ય ભાવથી નિત્ય નિરંતર ભગવાનમાં સ્થિત રહેતા હોય છે અને તેને નિત્યયુક્ત કહે છે. આ અને જે નિર્હેતુકપણે ભગવાનમાં પ્રેમ કરે છે તેને એક ભક્તિ કહે છે.
ભગવાનમાં જેને દ્રઢ વિશ્વાસ હોય અને કોઈ પણ રીતે ભગવાનનું ભજન કરતા એ બધા જ ભક્તો ઉત્તમ છે, એ આ શ્લોકનું તાત્પર્ય છે. તેથી જ ભગવાને આ ચારે પ્રકારના ભક્તોને આ શ્લોકમાં સુકૃતિ અને 18મા શ્લોકમાં ઉદાર પણ કહ્યા છે. પણ અહીં જે રીતે વર્ણન કરવામાં આવ્યું છે તે પ્રમાણે તુલનાત્મક રીતે સમજે તો અર્થાર્થી કરતાં આર્ત, આર્ત કરતાં જિજ્ઞાસુ અને જિજ્ઞાસુ કરતાં જ્ઞાની ઉત્તમ જણાય છે. કારણ કે અર્થાર્થી સાંસારિક ભોગોના સુખનું કારણ સમજી તેમની કામનાથી જ ભગવાનને ભજે છે. તેઓ ભગવાનના પ્રભાવને સંપૂર્ણ રીતે જાણતા નથી, તેથી ભગવાનના પ્રભાવને ભગવાનમાં તેમનો પૂર્ણ પ્રેમ હોતો નથી. તેથી તેઓ ભોગોની આકાંક્ષા કરે છે. આર્ત ભક્તો સુખ માટે કશું માંગતા નથી, તેથી એ સાબિત થાય છે અર્થાર્થી કરતાં તેઓ વધુ ભગવાનને પ્રેમ કરે છે. તેમ છતાં તેમનો પ્રેમ શરીર સુખ, માન, ઇજ્જત વગેરેનો થોડો વહેંચાયેલો હોય છે. તેથી તેઓ ઘોર સંકટ આવવાથી અથવા અપમાનિત થવાથી તેવા દુઃખ બચવા માટે ભગવાનને પોકારે છે. જિજ્ઞાસુ ભક્તો તો ભોગની સુખ ઈચ્છતા નથી, લૌકિક વિપત્તિઓ આવતા ગભરાતા પણ નથી. તેઓ તો માત્ર ભગવાન તત્વને જાણવા માગે છે. તેથી તે સાબિત થાય છે કે સાંસારિક ભોગોમાં તેમની આસક્તિ પણ હોતી નથી. પછી તેમના મોક્ષની કામના તો રહેલી જ હોય છે. તેથી તેમનો પ્રેમ જો કે અર્થાર્થી અને આર્તની તુલનામાં વધારે વિલક્ષણ અને વધુ માત્રામાં હોય છે. પણ ભગવાનના સમગ્ર સ્વરૂપ તત્વને જાણનાર જ્ઞાની ભક્તો તો કોઈ પણ અપેક્ષા વગર સ્વાભાવિકપણે ભગવાનને નિષ્કામ ભાવથી નિત્ય નિરંતર ભજે છે. તેથી એ સર્વોત્તમ ભક્ત છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાને આપણને ચાર પ્રકારના ભક્તજનો જે ભજે છે એની વાત કરી છે. ભગવાનને ભક્ત જે ચાર ભક્તોની વાત કરી છે એમાં ભક્ત સ્વાર્થી પણ છે અને નિસ્વાર્થી પણ છે. કોઈ પોતાના માટે ભજે છે, કોઈ બીજાના માટે ભજે છે. ભગવાન કહે છે કે મારું શરણ લેવાથી ગુણમય માયાને તરી જાય છે. અને આ શરણ લેવાવાળા આ ચાર પ્રકારના મારો ભક્તો છે. ભક્ત ભગવાનને પામવા માટે પ્રયત્ન કરે છે અને ભગવાનને પણ ભક્ત પ્રત્યે અગાઢ પ્રેમ અને ભાવના હોય છે. ભગવાન ભક્તને કદી નિરાશ કરતો નથી હોતો. ભગવાન ભક્તના દુઃખમાં દુઃખી થાય છે અને એને સુખ આપવા પણ પ્રયત્ન કરે છે.
ભગવાન અહીં ભક્તની ચાર પ્રકારની જે વાત કરી છે એ તમામ પ્રકારના ભક્તોમાં કોઈ પણ જુદી જુદી વસ્તુઓ સમાયેલી છે. કોકમાં સ્વાર્થ છે, કોકમાં નિસ્વાર્થ છે, કોકમાં જ્ઞાન છે, કોકનામાં જિજ્ઞાસા છે. આમ જ્ઞાન પણ છે, જિજ્ઞાસા છે, સ્વાર્થ છે, નિસ્વાર્થ છે. આમ ચાર પ્રકારના ભક્તોની ભગવાને આ shlok માં વાત કરી આપણને કયા ભક્ત સારા કહેવાય એ માટે પ્રેરે છે અને સારા ભક્ત બનવા માટે આપણને ભગવાન પ્રોત્સાહિત કરી રહ્યા છે. ટૂંકમાં ભક્ત અને ભગવાન એ સિક્કાની બે બાજુ છે, એ સિક્કા એકબીજાને પૂરક છે.